ઓપરેટા ક્રિષ્ના ગ્રુપ દ્વારા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલમાં લાભાર્થીએ બાપુના બાવલા ચોક ખાતે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું વાત કરવામાં આવે તો દેવ ઉઠી અગિયારસના દિવસે એટલે કે આજે ઘર અને મંદિરોમાં તુલસી વિવાહની પ્રથા છે હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્ત્વ હોય છે આ દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવગણ ચાર મહિનાના યોગ નિંદ્રામાં બહાર આવે છે તુલસી માતાને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે જેમના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા ભગવાન શાલિગ્રામ ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણ રૂપ છે માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીની પૂજા થાય છે તે ઘરમાં ક્યારેય પણ ધનધાન્યની ઉણપ આવતી નથી તુલસી વિવાહની સાથે વિવાહ અને માંગલિક કાર્યની શરૂઆત થાય છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થી ઉપલેટાને આંગણે આજરોજ દિવાળીના પવિત્ર દિવસે બાપુના બાવલા ચોકમાં એક ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું આ તુલસી વિવાહમાં સંજયભાઈ બાબુભાઈ મુરાની પરિવાર દ્વારા કન્યાદાન કરવામાં આવ્યું હતું અને દીપકભાઈ સુવાના પરિવાર દ્વારા જાજરમાન જાન લઈ પધાર્યા હતા ત્યારે લગ્ન શાસ્ત્રી રાજુભાઈ જોશી દ્વારા શાસ્ત્રોક્ત વિધિઓ અનુસાર લગ્ન વિધિ કરવામાં આવી હતી આ પ્રસંગે ને યાદગાર બનાવવા માટે ક્રિષ્ના ગ્રુપના તમામ કાર્યકરો સભ્યો તેમજ એનિમલ હોસ્ટેલના ટ્રસ્ટીઓ તેમજ સભ્યો તેમજ શહેરની જુદી જુદી સામાજિક સંસ્થા દ્વારા મંડપ સ્થળે ભવ્ય ફટાણાની રમઝટ સાથે રાજગરબાની રમઝટ કરવામાં આવી હતી તો આ ધાર્મિક કાર્યક્રમમાં સમગ્ર ઉપલેટા શહેરી જનોએ તેમાં જાજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી બોડી સંખ્યામાં લોકો જોડાયા હતા 11000 રૂપિયા ગુલાબ ટીમ્બર 11000 રૂપિયા ફોલ લેબોરેટરી 11000 રૂપિયા ડોક્ટર મોડિયા સાહેબ 11000 રૂપિયા વિનુભાઈ હાજાભાઈ ચંદ્રવાડિયા 11000 રૂપિયા ડોક્ટર પીયુષભાઈ કણસાગરા 11000 રૂપિયા ડોક્ટર રાજીવભાઈ ઢોકિયા 11000 રૂપિયા ડોક્ટર સુનાલભાઈ ભાલોડી 11000 રૂપિયા ડોક્ટર ધવલભાઈ બેસીવાડિયા 11000 રૂપિયા

દીપકભાઈ સુવાના ઘરેથી ધામે ધૂમે અને આહીર પહેરવેશ માં આહિર રીતરિવાજ મુજબ ભગવાન કૃષ્ણની જાન ધામે ધૂમે ઉપલેટા બાબલા ચોક માં છે અને કન્યા પક્ષ તરફથી આકાશ મોડલિંગ સ્ટુડિયો વાળા સંજયભાઈ મુરાણી એ કન્યાદાન કરવાના છે અને કૃષ્ણા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે કૃષ્ણા ગ્રુપ દ્વારા આ ઉપલેટાની અંદર ધાર્મિક આવક

આજે એનિમલ હોસ્ટેલના લાભાર્થે ક્રિષ્ના ગ્રુપ આયોજિત એક સરસ મજાનું કૃષ્ણ ભગવાનના રૂકમણીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે અમે કન્યા પક્ષ તરફથી વિવાહમાં અમે કન્યાદાન કરેલ અને જાડેરી જાન લઈને દીપકભાઈ સુવા અમારે ત્યાં આંગણે પધારેલ અને અમે રૂકમણી વિવાહનું કન્યાદાન કરેલું હતું ત્યારે અમારે અહીંયા ઘરે મુરાણી પરિવારના આંગણે મંડપ મુહૂર્ત કરીને અને ત્યાર બાદ મંગળ ગીતો ગાઈને અને બધા બેનો એ રાસ ગરબા લઈને રુકમણી વિવાહનું સરસ મજાના પ્રસંગનું આયોજન કરેલું હતું આ આયોજનમાં અમારા ગામની ઉપલેટા શહેરની સમગ્ર ધર્મ પ્રેમી જનતા પણ ઉપસ્થિત રહી હતી અને બધાએ બહુ જ સરસ આનંદ માણ્યો હતો કેમ કે આ તો ભવ આ તો અલૌકિક પ્રસંગ છે ભગવાન કૃષ્ણ અને રુકમણીની ના વિવાહ છે આ વિવાહમાં બધાએ ખૂબ જ સરસ નો આનંદ માણ્યો હતો અને પ્રસાદી રૂપે ચોકલેટ નું વિતરણ કરીને અમે લોકોએ આ પ્રસંગ નો આનંદ અનુભવ્યો હતો અસ્તુ જય હિન્દ જય ભારત